આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આજે સુરતમાં પણ કરવામાં આવી છે. ત્યારે ગુજરાત યોગ બોર્ડ દ્વારા પણ રાજ્યમાં 75 આઇકોનિક સ્થળ પર યોગ દિવસની ઉજવણીનું આયોજન કરાયું હતું. સુરતમાં ડુમસ રોડ પર એરપોર્ટ પાસે આવેલા આઇકોનિક ખાતે ભવ્ય યોગ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મેયર, કેન્દ્રીય મંત્રી, પ્રદેશ પ્રમુખ, અધિકારીઓ અને પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા છે. આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી સુરત શહેરમાં ખૂબ જ મોટા પ્રમાણમાં અલગ અલગ સ્થળે કરવામાં આવી હતી. વહેલી સવારે યોગના આયોજન કરવામાં આવ્યા હતા. સુરત મનપા સહિતની સરકારી સંસ્થાઓ તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ અને સોસાયટીઓમાં પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ દિવસની ઉજવણીમાં જોડાયા હતા તે સુરત શહેર મ્યુનિસિપલ કમિશનર, પોલીસ જવાનોએ યોગ કર્યા હતા. સુરતના મેયર હેમાલી બોઘાવાલે જણાવ્યું હતું કે યોગ દિવસને લઈને આવી લોકોમાં જાગૃતિ આવી છે. શહેરમાં મોટી સંખ્યામાં યોગના આયોજનો પણ કરાયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે લઈ ગયા બાદ વિશ્વભરની અંદર લોકોમાં યોગ તરફ આકર્ષણ વધ્યું છે. યોગ મન અને તન બંનેને પ્રફુલ્લિત રાખે છે.
નમસ્કાર. આજે 21મી જૂન એટલે વિશ્વ યોગ દિવસ અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં સમગ્ર વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યું છે, ત્યારે સુરત શહેરમાં પણ આજે 50થી વધુ જગ્યાએ યોગ દિવસ લોકો યોગામાં જોડાયા છે. પોતાના અલગ અલગ વિસ્તારમાં ગાર્ડન, કોમ્યુનિટી હોલ એવા તમામ જગ્યાએ યોગ દિવસ મનાવાઈ રહ્યો છે અને સુરતના એરપોર્ટ ઉપર પણ આઇકોનિક રોડ ખાતે આજે આપ જોઈ રહ્યા છો કે વરસાદી માહોલમાં પણ લોકો ખૂબ સારી રીતે યોગામાં ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે.
50થી વધારે સ્થળો ઉપર સુરતમાં આજે યોગા દિવસ જે છે એ મનાવવામાં આવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય યોગા દિવસમાં 1 લાખથી વધારે લોકો, એનજીઓસ હોય, સંસ્થાઓ હોય, નગરજનો હોય, જનભાગીદારીથી તમામ જગ્યા ઉપર યોગા કરવામાં આવી રહ્યું છે. લોકોમાં ખૂબ સુંદર ઉત્સાહ જોવા મળી રહ્યા છે અને આજના દિવસ જે છે એ યોગા માટે ખૂબ જે છે ભારતનું એક વિશ્વ માટે કોન્ટ્રીબ્યુશન છે અને એના સંદર્ભે આજના દિવસે આખા વિશ્વમાં તમામ લોકો યોગા પ્રત્યે આકૃષ્ટ થયા છે અને દરેક દેશોમાં આજે યોગા કરવામાં આવી રહ્યા છે.
યોગ કરવાના સમયે જ કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. પરિણામે જે સંખ્યામાં લોકો ભેગા થવા જોઈએ એટલા થઈ શક્યા ન હતા. વરસાદ વચ્ચે પણ બાળકો યોગ કરતા દેખાયા હતા. વરસાદી વિઘ્નને કારણે કેટલાક સ્થળોએ નામ માત્રના લોકો એકત્રિત થયા હતા. વરસાદના કારણે યોગ દિવસની ઉજવણી થઈ ગઈ હતી. તો વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશ, ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil સહિતના જોડાયા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.